નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય, સરપંચની ચૂંટણીને લઈને આવ્યા મોટા સમાચાર, બજેટની મોટી જાહેરાત, ખેડૂતોને મળશે 20,000માં 5 લાખ રૂપિયાની સહાય, રાશનકાર્ડ ધારકો માટે ત્રણ મોટી માહિતી, વીમા વગરના વાહન ચાલકો થઈ જજો સાવધાન, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી, ખેડૂતોને મળશે 40,000 અને 60,000 રૂપિયાની સહાય, જનધન ખાતાની અંદર થશે મોટો ફાયદો. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, વર્ષ 2025 અને 26 માટે કેન્દ્ર સરકારે મિત્રો કેન્દ્રીય બજેટ રજૂ કર્યું અને મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે કે આ બજેટની અંદર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે એ પણ મિત્રો હવે વધારી દેવામાં આવી છે. 3 લાખ રૂપિયા પહેલાં હતી, હવે એ રકમ છે મિત્રો 2 લાખ રૂપિયા વધારી દેવામાં આવી છે, એટલે કે 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે કે હવે ગુજરાતના ખેડૂતોને માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા બેંક પાસેથી વાપરવા ખેડૂત મિત્રો લઈ શકે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે તમે 5 લાખ રૂપિયાની લોન છે બેંક પાસેથી લેશો તો એમાં વ્યાજ છે એ પણ માત્ર 20,000 રૂપિયા આવશે. અને મિત્રો આપને જણાવી દઈએ કે બેંક દ્વારા 8% લેખે 5 લાખ રૂપિયાની લોન છે આપવામાં આવે છે. તમે લોનની સમયસર ચૂકવણી કરશો તો સરકાર દ્વારા તમને 3% વ્યાજની અંદર સહાય આપવામાં આવશે, એટલે કે 3% વ્યાજ છે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે તમને લોન છે મિત્રો માત્ર ને માત્ર 4% લેખે જ ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે. અને જો મિત્રો તમે ખેડૂત છો અને ખેતર ઉપર લોન લેશો તો એમની અંદર તમે 1 લાખ રૂપિયાની લોન લેશો તો તમારે 4,000 રૂપિયા વાર્ષિક વ્યાજ ભરવું પડશે, એટલે કે 1,04,000 રૂપિયા તમારે બેંકમાં રકમ છે જમા કરવી પડશે. 2 લાખ રૂપિયા સુધીની લોન લેશો તો 8,000, 3 લાખ રૂપિયા સુધીની લોન લેશો તો 12,000, 4 લાખ રૂપિયાની લોન લેશો તો 16,000 અને 5 લાખ રૂપિયા સુધીની તમે લોન લેશો તો તમારે 20,000 રૂપિયા વ્યાજ છે ભરવું પડશે. અને આ વ્યાજની ચૂકવણી માટે, લોનની ચૂકવણી માટે તમારે મિત્રો 5 વર્ષમાં આ લોનની ચૂકવણી છે એ કરવાની રહેશે. એટલે કે આ લોનની ચૂકવણી કરવા માટે તમને 5 વર્ષ છે સરકાર દ્વારા આપવામાં આવશે. તો ખેડૂતો માટે રાહતભર્યો નિર્ણય કે હવે તમે સરકાર પાસેથી, બેંક પાસેથી, અમુક એવી સંસ્થાઓ પાસેથી છે એ મિત્રો 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ તમે જમીન ઉપર લઈ શકો છો. સાથે પશુપાલન કરવા માટે પણ તમે આ લોન લઈ શકો છો. ખેડૂત છો તો ખેતીના બેઝ ઉપર પણ લોન લઈ શકો છો, જેમની અંદર માત્ર 4%ના વ્યાજ આવશે. એટલે કે 20,000 રૂપિયામાં તમને 5 લાખ રૂપિયા છે બેંક પાસેથી વાપરવા માટે લોન સ્વરૂપે તમને છે એ સહાય સ્વરૂપે છે એ તમને મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરપંચની ચૂંટણીને લઈને અત્યારે મહત્વના સમાચાર. ગુજરાત રાજ્યમાં સરપંચની ચૂંટણી ગામે ગામે આવવાની છે. માર્ચ કે એપ્રિલમાં એક સાથે 7000 ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ શકે છે. માહિતીના પ્રમાણે આગામી માર્ચ મહિનાના અંતમાં કે પછી એપ્રિલ મહિનાના શરૂઆતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે મિત્રો યોજાઈ શકે છે. આમાં 7000 જેટલી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી એકસાથે યોજાઈ શકે છે. એવી પણ મિત્રો હાલ અત્યારે ગામડાઓ માટે છે આ સરપંચની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો રાશન કાર્ડને લઈને પણ અત્યારે મહત્વના અપડેટ આવી રહ્યા છે, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌપ્રથમ મિત્રો રાશન કાર્ડની અંદર જો eKYC શા માટે કરવામાં આવી રહ્યું છે, આપણે જણાવી દઈએ કે મિત્રો તમારા ઘરની અંદર ખાસ કે મિત્રો ગેસ સિલિન્ડર આવતો જ હશે અથવા તો ગેસની જે પાઇપલાઇન મારફતે તમારા ઘર સુધી આ ગેસની જે ખાસ કરીને વ્યવસ્થા છે એ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો હાલ જો તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે, સાથે સાથે મિત્રો રાશન કાર્ડની અંદર eKYC હોવું પણ અત્યારે ખૂબ જ જરૂરી છે. સરકારની દરેક યોજનાની અંદર તમારે જો લાભ લેવો હોય તો રાશન કાર્ડની તમારી જરૂર પડશે, એટલે કે તમારે રાશન કાર્ડની જરૂર પડશે. આ સાથે મિત્રો રાશન કાર્ડની અંદર KYC હોવું પણ ખૂબ જ જરૂરી છે, નહીંતર તો તમને આ દરેક યોજનાનો લાભ છે એ મળવા પાત્ર નહીં રહે. ખાસ કરીને મિત્રો આવકનો દાખલા માટે પણ રાશનકાર્ડ ફરજિયાત બન્યું. બાળકનો જો મિત્રો શાળાની અંદર એડમિશન કરવા માટે RTEની અંદર પણ એડમિશન કરવા માટે રાશનકાર્ડ ફરજિયાત છે. વિધવા સહાય, વૃદ્ધ સહાય, વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ, ખાસ મિત્રો સરકારી શિષ્યવૃત્તિ સ્કોલરશીપ માટે પણ રાશનકાર્ડ અત્યારે આવશ્યક છે. આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે પણ આવશ્યક છે રાશનકાર્ડ, ફરજિયાત બન્યું છે રાશનકાર્ડ. સિનિયર સિટીઝન માટે પણ રાશનકાર્ડ અત્યારે ફરજિયાત છે. આમ ખાસ કરી મિત્રો સરકારી દરેક લાભ લેવા માટે રાશનકાર્ડ જરૂરી છે, એટલા માટે રાશનકાર્ડ તમારું એક્ટિવ હોવું એ જરૂરી છે. ભલે ને તમને અનાજ મળે કે પછી ના મળે, પરંતુ રાશનકાર્ડ એક્ટિવ હોવું એ અત્યારે હાલ સૌપ્રથમ માન્ય ગણાશે, તો જ તમે મિત્રો સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. તો રાશનકાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર છે હાલ મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો જો તમે હજુ સુધી રાશન કાર્ડની અંદર KYC verification નથી કરાવ્યું, એટલે કે મિત્રો તમારા રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની તારીખ છે એ મિત્રો 31મી માર્ચ 2025 છે સરકારે જાહેર કરી છે. તો ત્યાં સુધીમાં મિત્રો તમે રાશન કાર્ડની અંદર KYC છે એ કરાવી લેજો. ત્યાર પછી મિત્રો બીજા એવા સમાચાર મળી રહ્યા છે કે ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો, પરંતુ હજુ ફેબ્રુઆરી મહિનાનું અનાજ છે મિત્રો હજુ સુધી જે ગરીબ લોકો છે, મધ્ય વર્ગના લોકો છે, એમને હજુ સુધી મળતું શરૂ નથી થયું, એટલે કે આ વ્યવસ્થાની શરૂઆત હજુ સુધી નથી થઈ. ફેબ્રુઆરી મહિનાની અંદર ગુજરાત સરકારનું અનાજ છે ગુજરાતના લોકોને આપવામાં આવે ત્યારે મિત્રો ફરી એક વખત દુકાનદારો છે એમને પણ સરકાર સામે લાલ આંખ કરી અને આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર તુવેર દાળનો જથ્થો છે મિત્રો 100% ફાળવવામાં નહીં આવે, માત્ર 50% જ ફાળવવામાં આવશે તેવા સમાચાર મળી રહ્યા છે. જેના કારણે ફેબ્રુઆરી મહિનાની અંદર પણ તમને તુવેર દાળનો જથ્થો છે એ લગભગ નહીં મળે અથવા તો એનએફએસના જે રાશનકાર્ડ ધારકો છે મિત્રો એમાંથી 50% લોકોને જ તુવેર દાળનો જથ્થો છે એ આ ફેબ્રુઆરી મહિના અંતર્ગત મળતો રહેશે. ત્યાર પછી મિત્રો બીજા રાશન કાર્ડના સમાચાર કે AY એટલે કે અંત્યોદય યોજના હેઠળ તમારી પાસે રાશનકાર્ડ છે તો તમે ગુજરાતની અંદર સૌથી વધારે લાભ છે પણ લઈ શકો છો. બીપીએલ કાર્ડ કરતાં પણ તમે સૌથી વધુ લાભ છે લઈ શકો છો. આપ સૌ જાણો છો કે AY એટલે કે અંત્યોદય યોજના હેઠળ મિત્રો જેમની પાસે રાશનકાર્ડ છે એમને મિત્રો વધુમાં વધુ 35 કિલો અનાજ છે ગુજરાત સરકાર તરફથી મળવા પાત્ર રહેશે. તો મિત્રો અંત્યોદય યોજના હેઠળ રાશનકાર્ડ કઈ રીતે બનાવી શકાય એની માહિતી તમને જણાવી દઈએ તો અંત્યોદય રાશન યોજના હેઠળ સામાન્ય રાશનકાર્ડ અને અંત્યોદય યોજનાની અંદર તમે તમારું રાશનકાર્ડ ફેરવવા માગો છો તો અંત્યોદય યોજનાનું તમારે તાલુકા અથવા મામલતદાર અથવા તો ઝોનલ અધિકારીની જે કચેરી છે ત્યાં જઈને જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને જવાનું રહેશે અને તમારે કહેવાનું રહેશે કે AY એટલે કે અંત્યોદય યોજનાનું રાશનકાર્ડ કાઢી આપો. કયા લોકો કઢાવી શકે છે આ રાશનકાર્ડ? જેની પાસે જમીન નથી, ખેતમજૂર છે, શ્રીમંત ખેડૂત હોય, ગ્રામ કક્ષાની કારીગરી જેવા કે કુંભાર હોય, ચામડું બનાવવા હોય, વણકર હોય, લુહાર હોય, સુથાર હોય, ઝૂંપડીની અંદર રહેતા લોકો છે, માલ સામાન ઉચ્ચકનારા ફૂલી હોય, રિક્ષા ચાલક હોય. આ સાથે મિત્રો કહી શકાય કે જે ફૂલ વેચનાર લોકો છે, આ સાથે મિત્રો કાગળ ભીણનારા લોકો છે, વંચિત કેટેગરીના લોકો હોય એ લોકો આ AY હેઠળ રાશનકાર્ડ છે મિત્રો બનાવી શકે છે. આ સાથે સાથે મિત્રો વિધવા બહેનો હોય, બીમાર વ્યક્તિ હોય, અશક્ત વ્યક્તિ હોય, જેમની ઉંમર 60 વર્ષથી વધારે છે, એમના કુટુંબની અંદર એમના કોઈ પરિવારની અંદર કોઈ બીજું કમાનારું ન હોય તેવા વ્યક્તિ છે, એવા લોકો છે, એમને AY હેઠળ રાશનકાર્ડ કાઢી આપવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારીની વેબસાઇટ ઉપર નોંધાયેલા જે વિધવા બહેનો હોય, અશક્ત વ્યક્તિ હોય, બીપીએલનું રાશનકાર્ડ ભલે હોય પરંતુ એક કેટેગરીની અંદર મિત્રો હોય એવાને AY હેઠળ રાશનકાર્ડ કાઢી શકાય. તો મિત્રો તમારી પાસે પણ અંત્યોદય યોજના હેઠળ રાશનકાર્ડ હશે તો આ કેટેગરીનું તમે સૌથી વધારે ગુજરાતની અંદર લાભ લઈ શકો છો. ખાસ કરીને મિત્રો ગુજરાતના બીપીએલના જે રાશનકાર્ડ ધારકો છે, આવા ધારાધોરણોની અંદર આવી રહ્યા છે એવા લોકોને પણ હવે પોતાનું રાશનકાર્ડ છે એ એવાયની અંદર ફેરવી શકે છે અને ગુજરાત સરકાર પાસેથી મિત્રો વધારે લાભ છે પણ હવે તમે લઈ શકો છો.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ સમાચારની અંદર તો ગેસ સિલિન્ડર છે એ મિત્રો સસ્તો થયો. ખાસ મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થશે સાથે જ નવા ભાવો જાહેર કરવામાં આવ્યા હતા અને 1 ફેબ્રુઆરી 2025ના રોજ મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા પણ 19 કિલોના જે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો અને આ ઘટાડા સાથે મિત્રો એમનો ભાવ છે, ગેસ સિલિન્ડરનો ભાવ છે, એમની કિંમત છે મિત્રો હાલ 1797 રૂપિયા થઈ ગયા. જ્યારે મિત્રો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની ભાવમાં કિંમતમાં 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર રસોડાની અંદર વપરાતો જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એમની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. ઓગસ્ટ 2024થી એમના ભાવો છે મિત્રો સ્થિર રાખવામાં આવ્યા છે, કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર અમદાવાદની અંદર એમના ભાવ છે મિત્રો હાલ 810 રૂપિયા છે. આખા ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો 810 રૂપિયા આજુબાજુમાં ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે મિત્રો મળી રહ્યો છે. અને ગુજરાતની અંદર મિત્રો ઉજ્જવલા યોજના જે લાભાર્થીઓ છે એમને અલગથી મિત્રો 300 રૂપિયાની સબસિડી છે એ પણ હવે આપવામાં આવશે. એમને પણ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે મિત્રો હવે માત્ર ને માત્ર 500 રૂપિયામાં જ મળતો રહેશે, એટલે કે 500 રૂપિયામાં હવે પડશે. તો સરકાર દ્વારા મિત્રો 300 રૂપિયાની સબસિડી છે એ પણ હવે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત છે મિત્રો 810 રૂપિયા આજુબાજુ ગુજરાતમાં જોવા મળી રહી છે. અને નવા મહિને એટલે કે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 7 રૂપિયાનો ઘટાડો છે એ પણ થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરી લઈએ. ભારતની અંદર મિત્રો મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો છે એ અત્યારે હાલ નક્કી કરવામાં આવ્યા છે, એ તમારે ફોલો કરવા પડશે. એ અંતર્ગત જ્યારથી મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો, ખાસ મિત્રો ત્યારથી જ તમે ડ્રાઇવિંગ લાયસન્સમાં જે નિશ્ચિત સમયગાળો હોય છે, સમયગાળાની અંદર જ તમારે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું પડશે. અને જો તમે મિત્રો આ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવતા નથી તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ મિત્રો રદ થઈ શકે છે. મિત્રો આપણે જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યારથી લઈને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર જ્યારે 40 વર્ષની થાય એ પછી તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવવું પડશે. એટલે કે સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે, ત્યાર પછી 10 વર્ષે રિન્યૂ કરવાનું રહેશે ડ્રાઇવિંગ લાયસન્સ અને ત્યાર પછી દર 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો ખાસ કરીને રિન્યૂ કરાવવું પડશે. મિત્રો આપણે જણાવી દઈએ કે રિન્યૂ કરવા માટે એક મહિનાનો સમયગાળો છે એ પણ હવે રાખવામાં આવ્યો છે, આપવામાં આવ્યો છે. એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ મિત્રો રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રદ થઈ જાય છે. ઘણી વખત મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સની કિંમત છે એના સમય મર્યાદા છે મિત્રો રિન્યૂ કરવા માટે વધારવામાં આવતા હોય છે, પરંતુ જો તમે મિત્રો 4 વર્ષ સુધી તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો હાલ સંપૂર્ણપણે હાલ 100% એવું થશે કે રદ થઈ શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે. ત્યારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હવે મિત્રો થોડુંક કઠિન છે. તમારે મિત્રો નવી પ્રક્રિયા છે ફોલો કરવી પડશે.
નવેસરથી ડ્રાઇવિંગ લાયસન્સ છે પણ મિત્રો તમે કઢાવવું પડશે. એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે અને ખાસ કે મિત્રો એ પૂરું થઈ ગયું છે, ત્યાર પછી મિત્રો તમારે વહેલી તકે એટલે કે એક મહિનાની અંદર જ ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવાનું રહેશે. અને મિત્રો તમે એક મહિનાની અંદર રિન્યૂ નહીં કરો તો ત્યારે ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો 4 વર્ષ વીતી જશે તો એ ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રદ કરી દેવામાં આવશે, સંપૂર્ણપણે મિત્રો રદ છે એ કરી દેવામાં આવશે. તો મિત્રો ગુજરાતના દરેક લાયસન્સ ધારકો છે એ આ માહિતી ઉપર, આ નિયમ ઉપર ધ્યાન આપે. તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એમની પણ અવધિ છે મિત્રો પૂર્ણ થતી હોય તો વહેલી તકે તમે એને છે એ મિત્રો રિન્યૂ કરાવી લેજો, નહીંતર તો મિત્રો તમારે હાલ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો તમારું રદ થઈ જશે. સમાચારની અંદર મિત્રો આગળ વધીએ તો હાલ ખાસ કરીને દર મહિને 1 લાખ રૂપિયાથી વધારે તમે કમાવો છો તો તમારે કોઈ પણ હવે ટેક્સ નહીં ભરવો પડે.
ત્યાર પછી મિત્રો ડ્રાઇવિંગ લાઇસન્સના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરી લઈએ.
આગળ મિત્રો 1 ફેબ્રુઆરી 2025ના રોજ જ્યારે સરકાર દ્વારા મિત્રો બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે આ માહિતી પણ આપવામાં આવી હતી, આ જાહેરાત કરવામાં આવી હતી કે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે હવે તમારી આવક મર્યાદા છે મિત્રો, એટલે કે વાર્ષિક આવક છે એ મિત્રો હાલ 12,75,000 રૂપિયાથી વધુ છે સુધીની હોય ત્યાં સુધી મિત્રો તમારે કોઈ પણ પ્રકાર ટેક્સ છે ભરવો નહીં પડે.
ભારતની અંદર મિત્રો મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો છે એ અત્યારે હાલ નક્કી કરવામાં આવ્યા છે, એ તમારે ફોલો કરવા પડશે. એ અંતર્ગત જ્યારથી મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ખાસ મિત્રો ત્યારથી જ તમે ડ્રાઇવિંગ લાયસન્સમાં જે નિશ્ચિત સમયગાળો હોય છે, સમયગાળાની અંદર જ તમારે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું પડશે.
આ સાથે મિત્રો તમે દર મહિને 1 લાખ રૂપિયા કમાવો છો તો પણ તમારે હાલ 12 લાખ રૂપિયા સુધી કમાવતા હો તો 12 લાખ ઉપર તમારે કોઈ પણ ટેક્સ એ ભરવો નહીં પડે.
અને જો તમે મિત્રો આ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવતા નથી તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ મિત્રો રદ થઈ શકે છે.
અથવા તો મિત્રો 12 લાખ સુધી વર્ષની અંદર મિત્રો 12 લાખ રૂપિયા કમાતા હોય તો એની અંદર પણ મિત્રો તમારે 2થી લઈને 3 લાખ ટેક્સ ભરવો પડતો હતો, પરંતુ હવે મિત્રો એટલા જે ટેક્સ ભરવા પડતા હતા એ હવે દૂર કરવામાં આવ્યા.
મિત્રો આપણે જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યારથી લઈને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર જ્યારે 40 વર્ષની થાય એ પછી તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવવું પડશે. એટલે કે સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે, ત્યાર પછી 10 વર્ષે રિન્યૂ કરવાનું રહેશે ડ્રાઇવિંગ લાયસન્સ અને ત્યાર પછી દર 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો ખાસ કરીને રિન્યૂ કરાવવું પડશે.
મોટી રાહત આપવામાં આવી અને ટેક્સના 7 સ્લેબ છે એ પણ અહીંયા જાહેર કરવામાં આવ્યા. ખાસ મિત્રો 4 લાખ રૂપિયા સુધીની આવક હોય તો 0% ટેક્સ ભરવો પડશે. 4થી લઈને 8 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હોય તો 5% ટેક્સ ભરવો પડશે.
મિત્રો આપણે જણાવી દઈએ કે રિન્યૂ કરવા માટે એક મહિનાનો સમયગાળો છે પણ હવે રાખવામાં આવ્યો છે, આપવામાં આવ્યો છે.
ખાસ મિત્રો 8થી લઈને 12 લાખ રૂપિયાની આવક મર્યાદા હોય તો 10% ટેક્સ ભરવો પડશે. આ સાથે મિત્રો વધુ આવક હોય તો એ રીતે અલગ અલગ છે.
એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ મિત્રો રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રદ થઈ જાય છે.
16થી લઈને 20 લાખ રૂપિયા સુધીની આવક હોય તો 20%, 20થી લઈને 24%ની આવક હોય તો ખાસ કરીને 25% અને 24 લાખથી ઉપર વધારે જે હોય તો 30% આ તમારે ટેક્સ ભરવો પડશે.
ઘણી વખત મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સની કિંમત છે એના સમય મર્યાદા છે મિત્રો રિન્યૂ કરવા માટે વધારવામાં આવતા હોય છે, પરંતુ જો તમે મિત્રો 4 વર્ષ સુધી તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો હાલ સંપૂર્ણપણે હાલ 100% એવું થશે કે રદ થઈ શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે.
એટલે કે તમારા પૈસા છે તમને તમારી સરકારને આપવા પડશે, પરંતુ આની અંદર મિત્રો ખાસ કરીને 5%, 10%, 15% સુધી સરકાર દ્વારા માફ કરવામાં આવ્યા છે રકમ. ટેક્સની અંદર મિત્રો એટલે કે 12,75,000 રૂપિયા સુધી હવે તમારે કોઈ પણ ટેક્સ છે એ ભરવો નહીં પડે.
ત્યારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હવે મિત્રો થોડુંક કઠિન છે. તમારે મિત્રો નવી પ્રક્રિયા છે ફોલો કરવી પડશે.
13 લાખથી પણ વધારે એટલે કે મિત્રો 12,75,000થી પણ વધારે આવક મર્યાદા જાય એટલે કે વાર્ષિક આવક જાય તો તમારે ત્યાર પછી તમારે ટેક્સ છે એ ભરવો પડશે.
નવેસરથી ડ્રાઇવિંગ લાયસન્સ છે પણ મિત્રો તમે કઢાવવું પડશે, એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે અને ખાસ મિત્રો એ પૂરું થઈ ગયું છે ત્યાર પછી મિત્રો તમારે વહેલી તકે એટલે કે એક મહિનાની અંદર જ લાયસન્સ રિન્યુ કરવાનું રહેશે.
ટેક્સની રકમ છે એ પણ મિત્રો તમારે છે ચૂકવવી પડશે. આ અંતર્ગત મિત્રો આ સાપેક્ષમાં વાત કરીએ તો મધ્યમ વર્ગને પણ મોટી જાહેરાત છે.
અને મિત્રો, તમે એક મહિનાની અંદર રિન્યુ નહીં કરો તો તારે ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો 4 વર્ષ વીતી જશે તો એ ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રદ કરી દેવામાં આવશે, સંપૂર્ણપણે મિત્રો રદ છે એ કરી દેવામાં આવશે.
ખાસ કરીને મિત્રો ટેક્સના પૈસા છે પણ બચી જશે અને 12 લાખ રૂપિયાની આવક સુધી તમારે કોઈ પણ ટેક્સ છે ભરવો નહીં પડે. ત્યાર પછી મિત્રો ગુજરાતના પશુપાલકો માટે એનિમલ ક્રેડિટ કાર્ડને લઈને થોડાક સમાચાર.
તો મિત્રો, ગુજરાતના દરેક લાયસન્સ ધારકો છે એ આ માહિતી ઉપર, આ નિયમ ઉપર ધ્યાન આપે.
આપ સૌ જાણો છો કે મિત્રો ગુજરાતની અંદર પશુ કિસાન ક્રેડિટ કાર્ડ ઘણા બધા ખેડૂતો પાસે છે અને આ કાર્ડ આ વખત મિત્રો સરકાર દ્વારા બજેટ અંતર્ગત પણ જાહેરાત કરવામાં આવી હતી અને ડેરી અને પશુપાલન સાથે સંકળાયેલા જે ખેડૂત મિત્રો છે એમના 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ પણ આપવામાં આવશે.
તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એમની પણ અવધિ છે મિત્રો પૂર્ણ થતી હોય તો વહેલી તકે તમે એને છે એ મિત્રો રિન્યુ કરાવી લેજો, નહીંતર તો મિત્રો તમારે હાલ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો તમારું રદ થઈ જશે.
પશુ ક્રેડિટ કાર્ડ હેઠળ આપવામાં આવશે. આપણે જણાવી દઈએ કે મિત્રો આ કાર્ડની અંદર અત્યાર સુધીમાં ખાસ મિત્રો ભેંસ દીઠ 60,000 રૂપિયાને પાર છે રકમ, ગાય દીઠ 40,000 રૂપિયાને પાર અને કિચન દીઠ મિત્રો 700, જ્યારે બકરા દીઠ મિત્રો 4,000 રૂપિયા છે લોન સ્વરૂપે હવે મળતી થઈ ગઈ છે.
ત્યાર પછી મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરી લઈએ. ભારતની અંદર મિત્રો મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો છે એ અત્યારે હાલ નક્કી કરવામાં આવ્યા છે, એ તમારે ફોલો કરવા પડશે.
અને એની અંદરમાં મિત્રો એટલે કે આ કાર્ડ ઉપર 1,60,000 રૂપિયાની લોન છે કોઈ પણ ગેરંટી વગર પશુપાલક છે એ અત્યારે હાલ લઈ શકતા હોય છે.
એ અંતર્ગત જ્યારથી મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો, ખાસ મિત્રો ત્યારથી જ તમે ડ્રાઇવિંગ લાયસન્સમાં જે નિશ્ચિત સમયગાળો હોય છે, સમયગાળાની અંદર જ તમારે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ કરાવવું પડશે.
પરંતુ મિત્રો વધુ લોન છે એ લઈ શકે એ માટે મિત્રો આ લોનની મર્યાદા છે 5 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. અને મિત્રો 7%ના વ્યાજ દરે લોન છે એ પણ હવે ભરવું પડશે તમારે. પરંતુ મિત્રો સમયસર વ્યાજ ભરો છો તો સરકાર દ્વારા મિત્રો હાલ 3% સુધીની જે ખાસ કરીને મિત્રો એ રિબેટ આપવામાં આવે છે અને વ્યાજની અંદર પણ મિત્રો રિબેટ છે જમા થતું હોય છે, ત્યારે મિત્રો તમારે લોનનું વ્યાજ છે એ ભરવું પડે છે.
અને જો તમે મિત્રો આ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યુ કરાવતા નથી તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ મિત્રો રદ થઈ શકે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યારથી લઈને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર જ્યારે 40 વર્ષની થાય એ પછી તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યુ કરાવવું પડશે.
તો આ માટે લોકોને લોનની માટે પણ લોનનું રજિસ્ટ્રેશન છે કરાવવું પડશે. આ સાથે મિત્રો ઘણી બધી વખત 5 વર્ષ કે તેમ આપવામાં આવે છે અને આ 5 વર્ષની અંદર તમારે ભરપાઈ કરવાની રહેશે, લોનની ચૂકવણી છે, લોનની રકમ છે પણ ભરપાઈ કરવાની રહેશે.
એટલે કે સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ કરાવવાનું રહેશે, ત્યાર પછી 10 વર્ષે રિન્યુ કરવાનું રહેશે ડ્રાઇવિંગ લાયસન્સ, અને ત્યાર પછી દર 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો ખાસ કરીને રિન્યુ કરાવવું પડશે.
ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ મિત્રો 40,000 અને 60,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે, લોન છે મળવાપાત્ર રહેશે.
મિત્રો, આપણે જણાવી દઈએ કે રિન્યુ કરવા માટે એક મહિનાનો સમયગાળો છે પણ હવે રાખવામાં
તો જે મિત્રો જૂના કિસાન ક્રેડિટ કાર્ડવાળા હોય.